Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ શહેરમાં હર ઘર તિરંગા યાત્રાની ભવ્ય રેલીનું આયોજન. હર ઘર તિરંગા યાત્રામાં ભારત માતા કી જયના નારા સાથે તેમજ સ્વચ્છતા જાગૃતિના બેનરો સાથે વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા. ભવ્ય રેલી ગાંધીજીની પ્રતિમા પાસેથી નીકળી નગરપાલિકા થઈ, મીના બજાર થઈ, કુબેર ચોકડી થઈ ટાઉન હોલ પરત આવી હતી. કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા રેલીને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. રેલીમાં વિવિધ શાળાના બાળકો પણ જોડાયા હતા. એનસીસી કેડેટ્સ, એનએસએસની ટુકડી અને વહીવટી તંત્રના અધિકારીઓ, પોલીસ તંત્ર, નગરપાલિકાનો સ્ટાફ, મ્યુનિસિપલ સદસ્યો સહિતના લોકો જોડાયા હતા. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
સાહેબ, આજે તિરંગા યાત્રા યોજાઈ છે.
આજે તિરંગા યાત્રા 15મી ઓગસ્ટ પૂર્વે ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે, ત્યારે એક નામ મા કે નામ એક પેડ, વિભાજન વિભીષિકા દિવસની ઉજવણી હોય, તિરંગા યાત્રાનો કાર્યક્રમ હોય, તમામ કાર્યક્રમો સમગ્ર ખેડા જિલ્લાની અંદર આજે ખેડા જિલ્લાના સૌ પ્રજાજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ત્યારે આજે સવારે કપડવંજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા અને મારા સંગઠન દ્વારા કાવટ મુકામે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. એ જ રીતે અત્યારે કપડવંજ શહેરની અંદર તિરંગા યાત્રા વહીવટી તંત્રના સહકારથી અને અમારા સંગઠન અને નગરપાલિકાના સૌ સભ્યો દ્વારા કાઢવામાં આવી, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, કપડવંજ નગરપાલિકાના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને ઉત્સાહભેર એમણે ભાગ લીધો.